30 ડિસેમ્બર 2025, મિંઢિયારી ગ્રામ પંચાયત અને આરાધ્યા હેલ્થ કેર હોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં એમબીબીએસ ડોક્ટર દ્વારા સંપૂર્ણ ચેકઅપ કરવામાં આવ્યું અને તમામ દર્દીઓને મફતમાં દવાઓ વિતરણ કરવામાં આવી. આ કેમ્પનો લાભ કુલ 74 ગ્રામજનોએ તેમજ શાળાના તમામ વિદ્યાર્થીઓએ લાભ લીધો હતો. આરાધ્યા હેલ્થ કેર SK વર્માનગરના માલિક વિક્રમસિંહ જાડેજા પુનરાજપર, રાજકભાઈ રાયમા પાંધ્રો દ્વારા કરવામાં આવ્યું હતું. કેમ્પમાં હાજર ડોક્ટર મિહિર સાહેબે સવારના 10 વાગ્યાથી બપોરના સવારે 1:30 વાગ્યા સુધી સતત નોન સ્ટોપ સેવા આપી અને દરેક દર્દીને ખૂબ જ ધ્યાનપૂર્વક, સંતોષકારક સારવાર આપી. દર્દીઓ તરફથી પણ કેમ્પને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો. કેમ્પ દરમિયાન સ્ટાફમાં પરવેઝ ખલીફા અને મિત હેડાઉએ મિંઢિયારી ગ્રામ પંચાયતના સદસ્ય સિકંદરભાઈ મંધરા અને સ્કૂલના તમામ સ્ટાફ નિષ્ઠાપૂર્વક સેવા આપી. Video editing Parvez Khalifa.